નમસ્કાર મિત્રો, તો હું આવી ગયો છું અમારા ઘોઘા ગામના પ્રખ્યાત એવા ભેળવાળાને ત્યાં, કે જે ઓમ સાંઈરામ ફરસાણ એન્ડ સ્વીટ્સ તથા દિનેશભાઈ ભેળવાળા નામે પ્રખ્યાત છે. તો ચાલો આપણે અંદર જઈએ. તો તમને અહીંયા ફરસાણમાં વિવિધ પ્રકારની વેરાયટીઓ જોવા મળશે કે જે એ લોકો પોતે જ તૈયાર કરે છે તથા કોઈ પણ કેમિકલનો ઉપયોગ કરતા નથી અને 20 વર્ષ કરતા પણ વધારે વર્ષથી એ લોકોનો બિઝનેસ ચાલે છે અને આખા ગુજરાતભરમાં ફેમસ છે. તમારા ઘરે આવતા શુભ પ્રસંગોમાં તમે અહીંયાથી વિવિધ પ્રકારની મીઠાઈઓ પણ તમે લઈ શકો છો અને એ પણ એકદમ ફ્રેશ તમને તાજી બનાવીને આપવામાં આવશે. તથા અમારા ઘોઘાના પ્રખ્યાત એવા ખમણ પણ તમને અહીંયા મળશે તથા એમની સાથે ભજીયા, સમોસા, ફ્રેશ મીઠાઈ તથા ફરાળી ચેવડો અને એમની સાથે સાથે એ લોકોએ બનાવેલા લાડુ કે જે એકદમ ફ્રેશ અને તાજા હોય છે. અને વાત કરવામાં આવે એ લોકોના ખાસ પ્રકારના બનાવેલી ભેળની, તો એ લોકો આવી રીતે તમને ડીશ પણ અહીંયા બનાવીને આપશે કે જેમાં એક લીલી અને એક લાલ ચટણી હોય છે, એટલે કે એક તીખી અને એક મીઠી ચટણી હોય છે અને આવી રીતે એ બનાવીને ડીશ આપે છે કે જે ખાવામાં એકદમ મસ્ત હોય છે. તો મેં તો આવી રીતે ટેસ્ટ કરી તો મને તો બહુ સારી લાગી. અને વાત કરવામાં આવે એ લોકોના સમોસાની, તો એમાં પણ એ બે પ્રકારની ચટણી હોય છે. સાંજના ટાઈમે એ લોકો આવી રીતે સ્પેશિયલ બાર કાઉન્ટર શરૂ હોય છે કે જેમાં તમને કચ્છી દાબેલી તથા પાવ પકોડાની ડીશ મળી રહી છે. અને કચ્છી દાબેલીમાં પણ એ લોકો ત્રણ પ્રકારની વેરાયટી રાખે છે, તેલમાં તળેલી, બટરમાં અને ચીઝ બટરમાં. તો તમે પણ વિવિધ પ્રકારની વેરાયટીમાં કચ્છી દાબેલીનો સ્વાદ લઈ શકો છો. અને જો તમારે ઘરે લઈ જવું હોય તો તમને અહીંયા પાર્સલની સુવિધા પણ મળી રહે છે કે જે આ રીતે પેકિંગ કરીને આપવામાં આવશે. અને જો વાત કરવામાં આવે એમના પાવ પકોડાની, તો પકોડા તમારી સામે જ આવી રીતે તૈયાર કરીને આપવામાં આવશે અને એકદમ એ પણ ફ્રેશ હોય છે રોજ. અને વાત કરીએ તો આખા ઘોઘામાં તમને ખાલી અહીંયા જ તે આ નાસ્તો જોવા મળશે, બીજે કાંઈ તમને આ નાસ્તો જોવા મળશે નહીં. અને ખાવામાં પણ એકદમ બેસ્ટ હોય છે. અને આ રીતે એ લોકો ડીશ તૈયાર કરીને આપવામાં આવે છે કે જેમની સાથે બે પ્રકારની ચટણી હોય છે અને આ ચટણી એ લોકોની સ્પેશિયલ છે. અને અહીંયા બેસીને ખાવા માટે અહીંયા ખાસ પ્રકારની સુવિધા કરવામાં આવી છે. અને લોકેશનની વાત કરું તો ઘોઘાના બસ સ્ટેશન પોસ્ટ ઓફિસની સામે.